હે, હું કહું છું કે મારી હારીને કહું થોડું હવારે ઉઠીને અને લૂછ તો ખરી, ફર્સ્ટ લાઈન બેહવા તો જોવા છે મારા હારાની. તાને બેઠા બેઠા બજરે દઉં ભરીને થઈ છે બેસની ભાઈ આમ. તાને હું આમ રૂપાળું સાધન ના હસાવી તો આપણો ના હસવા.
હોભળો છો? આ તો એકલા એકલા કોના જોડે વાતો કરો છો, મને તો એ જ ખબર નહીં પડતી. આ તો બાર આના હું બાર બાર હું કરવા લાવી મને
આ તારા બાના અંગાર મારું છે, હું ગમે તો લઈને ફરું.
તે તમારું એકલાનું છે, મારું નહીં.
દિલ્હી નરેન્દ્ર મોદી ભેગો થવા જવું, તને હું ચિંતા કે
અલે એ બધી વાતો મૂકજો, હું કહું છું મને લાવજો થોડા પૈસા જોઈએ છે, પેલું મરચું ને હળદર ને બધું પતી જશે, લાવજો પૈસા ફટાફટ હેડજો.
જીભ હારા સાટી ખોય છે મારી હારી તે મોહન.
ચામ તમે નહીં ફરતા, તમારા રેદામાં હું ભરાઈ ગયું છે તે?
તાણ આ કોદાલો માજ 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 ચોથી લાઈ લાઈન પૂરું કરું.
હા તો લગન હું કરવા કરે આપવાના હતા તે પહેલા જ કહી દેતા કો.
આ કૂટરે તી લેવરાયું તું, ઘરમાં એક માણસ વધી ગયું, ઘરમાં એક
ઓહો હો હો હો, લોકોના આમ ઇજ્જત વધી એ તો દેખાયું ના, માણસ વધી કે દેખાઈ ગયું.
ઇજ્જત વધી કે હું ઇજ્જત પૈસા ચોથી લાઈન પૂરું કરું, તને ખાવ કમ શરમ જેવું સલી. અને આવી તઈ લુગડે ટાઈટ થઈને ફરીશું, આમ ચોક મજૂરી જો તો આમ 150 રૂપિયા આવે.
અલે પૈસા કે ઓહો, તમે મજૂરી જોશો તો હું મજૂરી જાઉં?
છો જવું કે
જો જવો જો કા આવી રીતે કરો તો એક દિવસ તમારા જોડે નહીં ટકી રહી.
જો જવું હોય જોકી દે
હું હરખી રીતે ખાવો પડે જ તમને.
મરખી રીતે ને
બધાના ઘરવાળા જો કઈ રીતે બધાને લઈ આપે છે, પેલી તો હાડી લઈ આપી ને પેલી તો સોનાનો મંગળસૂત્ર ને બધું લઈ આપે. અમારું ગળું ખાલી છે તો તમને કોઈ થતું નહીં જોઈને.
પેર કે બગસરાનો
હા, બગસરાના પહેરવા માટે લગ્ન કર્યો છે મારા જોડે.
તાને
હોભળો આમાં, હું શું કહું છું, શું કરું છું તમારે એમ કહેજો, શું કરવાનું છે તમારે?
હું શકે કશું નહીં, હું તો કલર કોમું નીકળ્યો જ જવા.
કલર કોમમાં તો બહુ બધા તમને પૈસા મળી રહેશે ના?
મળીએ જે મળીએ, ઘર તો હેડશે કઈ કરી નહીં.
ઘર હેડ છે ઓમ. હું કહેતી હતી મારી વાત હોભળો, એક આઈડિયા આવી છે, તમે મારો સાથ આપતો હોય ને તો આઈડિયા થઈ જાય, બરોબર?
તા હું આજ સુધી પગ જ લાયો છે.
એ આ બધું મેલું કરી કરીને પછી કહો છો કે હું હરખું નહીં કરતી. મારી વાત તો હોભળો, અત્યારે છે ને એક કામ કરો, તમે છે ને કોઈ નહીં કરું, પોલીસ બની જજો, પોલીસ બની જાઓ, વાત પતી જી.
તાને હું દમામ ત્રણ દોન ફેલ થયો છું, તારો બા પોલીસ બોલે મને.
અલ્યા પણ બુદ્ધિથી કોમ લેવાનું. કોણ જોવા આવ્યું છે કે તમે પોલીસ બન્યા છો? એક પોલીસની આપણે વર્દી લઈ લઈએ, જ્યાં ત્યાં તમારે રેડ પાડવાની, ત્યાંથી પૈસા લઈ લેવાના. મગજ મગજ બુદ્ધિથી કોમ દોડાવ થોડું. આમ આમ મગજ જયારે ભગવાન છે ને આમ મગજ આપતા ત્યારે ક્યાં જતા રહ્યા હતા?
હજી ટેટા તોલાવશે મને લાગે છે, રાગી રાગા રહી.
અલા મસ્ત આઈડિયા છે, પણ આઈડિયા તમે ખાલી જુઓ, પોલીસની વર્દી પહેરીને ક્યાંય નહીં જવાનું, જો તો જતું રહેવાનું. લાવજો પૈસા, લાવ આટલા, લાવ આટલા, લાવ, બસ પૈસા લેવાના, બીજું કોઈ નહીં કરવાનું.
તારો બા ખબર પડી જાય ને તો આ ઢેસન ને બેસન ભગાઈને ખાય.
પહેલા તો તમે ધીમું બોલજો, બધાને કહી દો, બધાને કહી દો, બધા બોલી પોલીસો થઈ થઈને ફરો. મારી વાત સાંભળો, તમને ખબર છે તમે પોલીસ વાળા નહીં, મને ખબર છે કે તમે પોલીસ વાળા નહીં, પણ દુનિયાના લોકોને થોડી ખબર છે. અને વધારે કઈ બહાર નહીં જવાનું, આટલામાં ખુશ રહેવાનું, ગમ ગમ ફરવાનું અને પૈસા માંગ માંગ કરવાના. હપ્તા લોકોના કયો બધાને થોડી કાર્ડ બતાડતા ફરે છે.
એ વાત સાચી છે, આમ તો નહીં હારું સીધું કોરા કરતા ખાવા થાય.
લોકો. તે હવે વર્દી લેવા તમે જાઓ છો કે હું તમને ધક્કા મારીને કાઢું? ના, તો ખાલી વાત.
હું જાઉં છું, કેમ ધક્કો ખાઉં એવો લાગુ છું?
હા,
મંદો માણસ છું.
મંદા માણસ ના હોતા તો આ આઈડિયા મારે આપવી જ ના પડતી તમને. મને બોલાવડાવશો ને અંદર મૂકો કે અંદર આમ લઈને અંદર મૂકો પહેલા. આ હું બહાર મૂકો છો ઘડી ઘડી?
હું સાયકલ લઈને જાઉં વર્દી લેવા?
પેટ્રોલ તો પુરાવતા નહીં અંદર.
એ તો પુરાવાનો 30 રૂપિયા ભાગમાં આલ્યા છે, મત મિલકી ચાલ બે હોય છે એટલો વજન, તારો વજન ખેંચીને તો
આને હું લઈ લઈને ફરવું છે આને? તમારા જોડે 30 રૂપિયા છે? લાવજો 10 રૂપિયા.
કશું નહીં.
લાવો કે 10 રૂપિયા, પણ 30 રૂપિયા શું કરો તમે?
જાહેર
આ માણસ તો છે ને ક્યારેય ના સુધરે, એટલી બી બુદ્ધિ.
મેં તો પૈસા પેલામાંથી આવું એટલે આલું છું.
હવ, એ ચાલે, જે કરો એ કરો.
બાકી જાય
અને આટલી વસ્તુ યાદ રાખજો, કોઈને કોઈ વાત કરતા ના કે મેં તમને આ બધું કીધું છે.
ખાલી ગોડો છું જ વાત કર્યો. જાય નાસ્તો કરવાનું કર.
હા, એમ નાસ્તો કરવાનું કરતે ધ્યાનથી જજો, પાછી પોતાની વધારે પડતી બુદ્ધિ ના દોડાવતા પાછા.
સારું આગા તો મોય હાલો ફસ આ કીકમાં.
હા, એમ.
હે હા, હું લાગુ છું ને કમ્પ્લેટ પોલીસ ઇન્સ્પેક્ટર. હે ને હું સજાઈલી બાને કર, બાને કર.
હા,
કોક દારૂના અડ્ડા ચાલીસ તારા આઈ.
હેલો, આમ આમ જોજો, આમ જોજો.
ફટાફટ પૈસા આલવાન કરો.
ઓહો હો હો, ઓહો, તમે તો જબરા લાગો છો, એકદમ પોલીસ જેવા લાગો છો એકદમ.
હપ્તો
ઓહો, આ બૂટ કેટલા લાયા?
150 રૂપિયા તો બૂટ લીધા નવા તારો બહાન 150 ના.
150 રૂપિયા તો અપાય છે, મને નહીં અપાતા હાલના માટે.
અમે ધંધો કરશું ને કમાવું તો આલીશું.
એ વાત તો સાચી છે, પણ હારા જબરા લાગો છો તમે તો. હો યાર, આમ બતાડજો. ઓહો હો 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 હો, પોલીસનો સિક્કો ને બિક્કો બધું આવ્યું છે ખંગાતી.
બધું રેડી.
હા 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 હા, પણ આ ચમ ફાટી ગયું છે?
તારો ભાઈ તો ડગલામાંથી લીધો હોય તો ઉંદીડો કાપીએ ખાઈ ગયો હોય.
હા, એ ચાલે ચાલે, ઓધો નહીં, ઓધો નહીં, ચાલે ચાલે,
આર્યું માર્યું તું, પણ આ પેન્ટ તો જોતો લારીમાંથી લીધું.
ઓધો નહીં, કોઈ ઓધો નહીં, ચાલે એવું છે એમ તો. અને એમ જોજો હરખી રીતે, મારે હમે જોજો હરખી રીતે. હા, કેજો મને, કેજો મારાથી પૈસા માંગજો, પૈસા માંગો મારાથી.
એ પૈસા લાય, આ બધા તો દાવ કર્યા છે.
કમ્પ્લેટ કમ્પ્લેટ. તમે નીકળો કોઈથી, એટલે જો કઈ જઈને પૈસા પૈસા માંગો.
પોણી બોણી તો પોસ ઓટો મુરત મોય.
એમાં હું પાણી પીવાનું તો પી લેજો પાણી ફટાફટ. આજે જેટલા બને એટલા હારા પૈસા લઈને આવજો, મારે ગાડી લેવાની સાજે તો. આ વેચી દો, આ વેચી દો, ગાડી લાવવાની છે આપણે.
હારું હેડમ.
હા, તો પોલીસ વાળા ભગવાને ના બનાવ, મેં બનાવી દીધા તોય બુદ્ધિ નહીં.
મારા બેટાને હવારોનું માટલું મેલ્યું હો, પણ 3 કલાક થઈ ગયા એ સુધી મારું બેટું આઈસમ રહેતું નહીં. માર તો એક તો અમને ઘર આગળની લાઈન લાગ્યા પછી પછી લાવજો 20નું, લાવજો 25નું. મારા બેટાને પણ આ શિખર હું આ મારા બેટા ગોળ ખરાબ આવ્યો, શિખર ફટાકડી ખરાબ આવી છે, ખબર પડતી નહીં. કાલ તો બદલી દેવી છે દુકાન ગોળની ને ફટાકડી બે ને બીજા દુકાનથી લાવવી. આવે તો સારી વાત.
કેવો માટલો ઉકળી છો, માટલો ઉકળી છે. આમાં હરખાઈ આવશે કમાવાની. કારણ હું હા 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 હા, કેવો યાર ધરો ગોથ હોય છે રૂપાળો આમ. હે ઉભો રહે, શું તો ઉભો રહે, ઉભો રહે, હમણાં ગોળી મારી નાખ્યો, હમણાં
સાહેબ સાહેબ
ગોળી માર્યો હમણાં.
પણ સાહેબ બંદૂક તો છે નહીં.
આ તો સિક્રેટ બંદૂક આવા મારા સ્પેશિયલ, હમણાં સપના ઉડાડી મેલ્યો હોવા.
સાહેબ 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 સાહેબ
ઉભો રહે, પછી પણ નાઠે દંડ કરવો પડે આ તો મારા.
સાહેબ સાહેબ સાહેબ
આ શીખ્યા છો છે ના બધું વસ્તીને બગાડવાનું?
પણ સાહેબ ટાઈમસર હપ્તો તો આલું સાહેબ.
એટલે હું હપ્તાવાળો લાગુ છું તને? સ્પેશિયલ જંગલપુરાથી મને મોકલ્યો છો એકણ, તો કણ પૈસા પોકતા નહીં તમારા,
સાહેબ ટાઈમસર,
અમારા સુધી પૈસા પોકતા નહીં એટલે સ્પેશિયલ ચોથી ઓર્ડર આવ્યો કે સાહેબ તમે જતા હો લેતા હો પૈસા.
સાહેબ ટાઈમસર હું આવું મહિનાની પહેલી તારીખ ફટ લઈને હપ્તો દઉં સાહેબ.
મને આલ્યો કદી?
પણ તમે પહેલી વાર
10 પૈસા મોટા સાહેબ રહ્યા ને ઈવન સુધી પોકતા નહીં એટલે મને કી જતા હો સ્પેશિયલ તમે.
પણ સાહેબ એ જંગલપુરા ચો આવ્યું?
આમ બધું તારા ઈકન આપવાનું છે જેલમાં રવા? લેટ મોરી તા
ના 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 ના, એ સાહેબ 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 પટાઈ દો સાહેબ, પટાઈ દો સાહેબ, પટાઈ દો સાહેબ.
જેલમાં જવું છે. હા હું પટાવું, હું પટાવું આમ
જો કે
એટલે હું મંદો વાલદા આમ જો મને
સાહેબ સાહેબ બસ
ના ચાલે. લેટ મોરી તા ગાડી બેજા, ફટફટ ગાડી બેજા.
એ એ સાહેબ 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 ભાઈ
તે બાળતું જ નહીં કે પાછું સારું હેડમ.
સાહેબ 1500 પૂરો.
હા જે હોય.
હા
હા તો આમ ઠીક, આમ દયા ભાવ આવી એટલે આટલી ઉંમર એટલે નકર કોઈ નહીં છોડતો હું.
સાહેબ આમાં ટાઈમ સર સાહેબ મારામાં હપ્તો કદાચ તમને આલવાનો કયો આલવાનો સાહેબ ચોકન પકડવાનો કયો?
મને હાલવાનો હપ્તો એ તો હું આયે જ ગયો તો તાર ટેન્શન નહીં લેવાનું.
હા ઘેર આવીને લઈ જાઓ. હા સાહેબ પહેલી તારીખ આવવાનું સાહેબ.
હા ઘેર આવીને લઈ ગયો. હારું વાંધો નહીં, વાંધો નહીં.
હા હા સાહેબ ગાડું.
કાટો કાટો કાટ કાટ કાટ, તું તાર ચિંતા નહીં, કશું કોઈ ચિંતા નહીં, હું બેઠો છું નીમાં. હું મારા હાડા 1500 નો પહેલા દાડા બુની એટલે ઓહો હો હો હો, અડી બાયડી કરી હો, જોરદાર આઈડિયા. 2 મહિના ફરું તો હો મોટી ગાડી લઈને ફરતો થઈ જાઉં. હેડ બીજા હમા સારસી પેલા શંભુ નાઈ.
Police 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 police.
ઉભો રે, ઉભો રે, ઉભો રે. શાન આવે છે કે
બસ મારે તો આટલાથી પાછું વળવા નથી એટલા માટે.
ડ્રગ્સ ની સ્મગલિંગ કરું છું?
ડ્રગ્સ કદી બાપ ગોતરમાં કોઈ દર પાવડર નહીં પડ્યું, ડ્રગ્સ તો નહીં ભર્યું હોય.
ડ્રગ્સ તો બીવાનો કેમ મારાથી?
લાયસન્સ નહીં, હેલ્મેટ નહીં પહેર્યું કે બીવણે છે. અબ આ તો મમ્મીએ ખોટ લેવા મોકલ્યો તો એટલે બધી પાછું વળવાના હતું.
એટલે ખોડ હોય મળે છે.
આગળ ક્ષેત્રોમાંથી.
લાય લાયસન્સ, લાય લાયસન્સ, લાય ચોપડી કાગળિયો લાય ફટાફટ. લાયસન્સ ચોપડી કાગળિયો ના હું શું ઉભો રે, ઉભો રે. બે પડછી ને હમણાં ફટ લઈને બકરી જેવું થઈ ગઈ.
પ્રેક્ટિસ કરતો હતો ગોરાકૃતિ ગોરાકૃતિ. હે
લે હેડ પોલીસ સ્ટેશનમાં લઈ લે બાઈક.
ના, મારા કાકાનું સાર્યું,
પોલીસ સ્ટેશનમાં આગોરા. તારા કાકાનું હોય કે તારા માસીનું ના હોય, આગોરા.
મારા કાકાનું છે. હોભળો કે હોભળો કે હોભળો કે
કોણ શું ઓળખે મને?
મને ખબર કના,
સાહેબ શું? આગોરા આગોરા.
મારી વાત હોભળો કે 50 રૂપિયા આલું.
એટલે હું મંદો અવાજ ના રાખું તને.
ભારે તો લાગતા નહીં. ઓવે ના, ઓ ના,
લે પોલીસ સ્ટેશનમાં આવીને ચોપડી કાગળ લાયસન્સ બધું લઈ અને તું તાર સુખ શાંતિ લઈ જજે પાછું.
100 રૂપિયા આલું.
રિશ્વતખોર લાગુ છું હું તને?
એક એંગલથી નહીં. હોભળો, મારા પાસે 200 પેટ્રોલ ના 100 રૂપિયા પેટ્રોલ ના,
લાય કેટલા છે? આ ગોદા
ખોડના ચાના ભેગા
ને કામ કર.
પૈસા પેટ્રોલ
લે ને હા ના ભૈયા, દોરીન જા, દોરીન જા, નકર બે દંડા હમણાં સટ લઈને
ચોથી આ બાજુ આવ્યો.
કાકડીઓ નહીં બહાર નીકળી પડવાનું.
ક્યાં પોલીસ સ્ટેશનમાં તમે સાહેબ?
જંગલપુરા
આ જંગલપુરા છે બાજુ.
એટલે બતાવવા આવું મારો સાહેબ છે.
ના, મજાક કરું, મજાક કરું.
રાગ રાગ જતો રે. આજ દાડા શેરી કદી ભૂલ ના થઈ જાય. લાયસન્સ બાયસન્સ બીજું ત્રીજું બધું લેતા આવજે. બીજું બાઈક વાળો આવે છે, હેમલેટ નહીં પહેર્યું ને.
100, 200, 500, 1000. ઓહો, તમે તો જબરું કરી દીધું. મેં તો વિચાર જ નથી તમે આવું કરો યાર.
હજુ હાથ હજાર તો ગુજામ પડ્યા છે.
હું વાત કરો છો?
પેટી પેક
હું કહેતી હતી મારી વાત સાંભળો ને, મારે કોઈ લાવું છે, મને સાડી બાડી કોઈ ખારી લઈ આપો કા.
બધું જ લઈ આલું. આમ તો પગે દબાવરાવશે ને બધું એ થશે. આમ તો
હું કહેતી હતી તમારે શું ખાવું છે કહેતો, તમારા માટે પનીરનું શાક લેતી આવો, બહારથી ઘરે નહીં બનાવું જાઓ.
શાંતિ રાખ, આમ રાગે રાગે ધંધાની શરૂઆત જ થઈ છે.
વાત સાચી. હું કહેતી હતી મારે પેલો થોડો મેકઅપનું બધું સામાન લેવો છે, તારે હું લેતી આવું જઈ?
બસ જા લેતા જા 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 લેતા એટલે હું 1000-1200 રૂપિયા વાપરી ખાઈ એમાં હું.
હે લેતી આવું? ઓહો હો હો હો, ઊભા થાઓ ને તમે થોડા. હે તમે કેમ નીચે કેમ બેઠા છો? ઊભા થજો.
હાલા એક કુટર વાળું મળ્યું ને એકડું નવરું ભંગાર કુટર ને આટલો બધો ધૂણો કાઢ. 30 રૂપિયા હાલાઈ ના પોહન.
આટલા તો ખાલી
30 રૂપિયા પણ તીહાય ના મેલે કે સાહેબ પેટ્રોલ પૂરા જ રાખો. એટલે હું વર્ષો લઈને નીકળ્યા ઘેરથી મારા હારા 30 રૂપિયા મને શરમ આવે.
એ જ ના રેવા દો. હું કહેતી હતી હવે કોઈ હવે ના જતા બરાબર, હવે અઠવાડિયે પછી જજો, કારણ કે લોકોની નજરોમાં નહીં આવવાનું. ધીમે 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 આવી રીતે આપણે પૈસા કમાઈને મોટું ઘર એક દિવસ આપણે લઈ લઈશું, હે ને? હે ઓહો જબરું જબરું, મસ્ત મસ્ત.
તારો બા તો ત્રણ બે નપાસ થયો ને હમામનક પોલીસની ભરતી હું મારવાનો જ હતો.
તમે પોલીસ બની જ જતા, બની જ જતા. મને તો વિશ્વાસ હતો તમારા ઉપર કે તમે પોલીસ બની જતા.
બનતા કોણ હોભળે આજુબાજુ છે.
હા ના, એવું કોઈ નહીં. હું તો હા હા હન હન હા, હું કહેતી હતી કોઈ ખાવું છે તમને?
મેં કળવાન કરતા પરસ લઈને હું લુગડો બદલી દઉં.
કોઈક બનાવી આપું? હે,
તારો બાપરા કોંતીડો ને આવશે.
અંદર જો કે.
હાય, માં અઠવાડિયું થયું છે, લાય પછાન ઘર બાજુ ઓટો મારવા દે, કારણ કે હમણાંથી પૈસા આયા નહીં એટલે આમ રોજ રોજ ઓટાય ના મારાય. હાલ નહીં ઝડપાઈ ગયું તો લોસા પડી જાય. પણ આમાં અઠવાડિયું 10 દાડા તો એટલે આ રીતના ઓટા મારવાના હોય. કોંતીડો તો મારો હારો આગળ ના આગળ જ હોય છે. હંતાઈ નો થઈને જતો રહેવા છે. પોલીસ આવી, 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 પોલીસ આવી.
સાહેબ, તમે હું બીવરાવો છો? મારા મને કીધું છો પોલીસ આવી.
શેવું ઊંઘાય છે રૂપાળું, પણ એમને એક લાવો હપ્તો આલ દઈએ.
સાહેબ, હું હપ્તો હાલવા તમારે ઘેર આવવાનો જ હતો, પણ મારે થોડું થાક લાગ્યો હતો કે હું કીધું શાંતિથી હમણાં 10 વાગે જઉં.
રોજનો પપોટ માટલો ગળો છે, બધા માસાર આવું છે મોન. તાણ
લે સાહેબ,
કેટલાથી
લે સાહેબ, લઈ લો 1000 રૂપિયા.
કેટલાથી 2000 જોવું આમ હજારમાં કશું ના દાડા વાળું ભાઈ. જો ચોખવટબંધની વાત છે.
સાહેબ, આ મહિને આટલા જ છું લ્યો.
પોલીસ આવી, પોલીસ આવી, પોલીસ આવી, પોલીસ આવી, પોલીસ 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 આવી, પોલીસ આવી.
પણ સાહેબ, તમે તો પોલીસ છો, તમે હું લેવા હંતો હો?
સાહેબ,
હા, તમે હું લેવા હંતો હો? તમે તો પોલીસ છો.
આ તો ઉપલા અધિકારી આવ્યો હતો, પોલીસ ની એ પોલીસ થી બીવાવું પડે. મારાથી ઊંચા અધિકારી આવ્યો એટલે લોસા પર હમણાં.
પણ સાહેબ, હપ્તો તો હાલતા છો તમે યુવાન? હપ્તો નહીં હાલતા?
પણ આ તો હાલે છે, પણ એનાથી ઊંચા અધિકારી હોય તો લોસા પડી જો હમણાં.
આવો સાહેબ.
પછી તે આ દારૂ ગાળવાનો ના બધો ધંધો બંધ કર્યો કે ના કર્યો?
સાહેબ, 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 થઈ ગયો.
થઈ ગયો. અને પેલો કોણ છે? એ
એ સાહેબ, તમારા ડિપાર્ટમેન્ટમાં
એવું છે? એ બહાર આવો, આવો આવો.
બધું જ મારે ખોલવું પડે છે. દારૂડિયા દારૂ કેટલો કાઢે છે. પોચ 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 માટલા રોજનો નીકળ્યો છે એમ. એટલે હું અમે બેહી રહીએ છીએ, બધી ઓરા છીએ.
બરોબર બરોબર. સાહેબ તમે કોણ?
તમે કોણ?
અમે એલસીબી વાળા.
તો અમે જેસીબી વાળા.
જેસીબી વાળા? આ મારી ઉલસી નવું વળી નીકળ્યું.
કદી પાડ્યું જ નહીં કુલ.
સાહેબ, સાહેબ તમે એકબીજાને ઓળખતા નહીં?
અમારો આખો ડિપાર્ટમેન્ટ જુદો છે રહ્યો.
ના ના, કોઈ દિવસ આ મોટી મોટી મિટિંગો હોય છે, તમને તો કોઈ દાડો જોયા નહીં.
અમારે આવવાનું ઓછું થાય ને કાકા, આજના ફરવાનું વધારે હોય છે એટલે, અને હમણાં બંદોબસ્ત વધારે હોય છે એટલે.
બરોબર બરોબર. હા હા, આ બાજુ આવો તો. આ શું છે આ ભગત મંડળ? આ શાનું, આ શું શાનું છે આ ભગત મંડળનું? આ કોક આ તો મંડળની વર્દી છે તમારે. બતાવો, કોક પ્રૂફ તો હશે કે તમે પોલીસ છો, એમાં પ્રૂફ તો કોક હશે નહીં?
મંડળની શું વર્દી સાહેબ? ગેટ રહી ગયું ઘેર સાહેબ, એટલે ગેટ ઘેર રહી ગયું.
હા, ઘેર રહી ગયું. અને આ ચેમ આવતા હતા વૈકણ?
એ સાહેબ, આ તો હપ્તો લેવા આવું.
ઓય, હવે ખાશો નહીં, ન તળિયા તૂટી જાય. આ બાજુ પાછા આવો.
એટલે સાહેબ, આ નકલી પોલીસ છે?
અલ્યા તો પોલીસ તો પોલીસ, પણ આ વર્દી નકલી છે. એ આ બાજુ આવો.
ઉભા રહો, ઉભા રહો, એ કોક
સાહેબ, તમારા લીધે મને અરે મારા.
અરે મારા ને હજુ તો એ તો મારશે નહીં, મારવાનું તો હું માર્યો.
સાહેબ,
સાહેબ, આ નકલી પોલીસ છે?
એટલે આ નકલી છે, આ મંડળની કોક ભક્ત મંડળ છે ને એમાંથી આ પહેરીને આવેલો હશે વર્દી.
ભૂલ થઈ ગઈ સાહેબ મારે. સાહેબ, લારીમાંથી મી તો લીધું, જો આ શું કહી દઉં, જો એવું બધું લોગો બોગો ભણ્યો હોત તો સારું જ હતું વધારે.
સાહેબ, મારા પાસેથી 5000 રૂપિયા હપ્તા લઈ ગયો.
શું છે આ ભાઈ?
કશું નહીં સાહેબ,
હા, દંડો લાવો મને, હાલો લે હડો.
પણ હોભરો કે મારી વાત.
સાહેબ, આ સાહેબ 100 મહિના સુધી બહાર ના નીકળવો જો રહ્યું.
અરે 100 મહિના ને આ તો જિંદગી હવે જોણે હોય ને સોટી સોટી ગયા.
ઠોકો ઠોકો સાહેબ, બે મેલો, બે મેલો બીજી.
અરે આવા ગોમડામાં આવા ધંધા કરો છો કદાડો, તમને શરમ નહીં આવતી?
મારી હારીને શેવો આઈડિયા લાઈન આલ્યો દેતવા મેલવા. સૂત્ર પડી જાય 100 મહિના સુધી અને જેલમાં દાડા જશે. એનાથી હું કહેતો હતો કે મને કલર કોમ જવા દે, પણ ના જવા દીધું મને.
હવે સાહેબ રાશ ભાઈ તું સોની મોની, અને આવા કોઈ પોલીસ વાળા આવે ને તો મારો નંબર રાખ, એટલે ફટ લઈને ફોન કરો એટલે મને ખબર પડે. હેડો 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 વરે તો બે ત્રણ નહીં, હજુ તો કેટલી મેલ્યું.
સાહેબ, મેલો કે બે ત્રણ ત્રણ ઝાપોટ? સાહેબ, હું મેલું?
હેડો.
સાહેબ, હું મેલું? મારો બેટો નકલી પોલીસ બનીને મારા જ પૈસા લઈ જતો હતો. હવે 100 મહિના સુધી છોડતા ના સાહેબ. સારું કર્યું સાચું પોલીસ આવી જાય.